રાજકોટમાં ખાણીપીણીના ધંધાર્થીઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ઘી, દૂધ અને હિંગના સેમ્પલ તપાસમાં ફેલ થયા છે. રામકૃષ્ણ અને અમૃત ડેરીમાંથી જે સેમ્પલ લેવામાં આવ્યા હતા, આ સેમ્પલ ફેલ થયા છે. પટેલ વિજય સ્વીટમાંથી પણ ઘીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ સાથોસાથ નેન્સી ગૃહ ઉદ્યોગમાંથી લીધેલા હિંગના નમૂના ફેલ થયા છે. 11 ધંધાર્થીને લાયસન્સ અંગે પણ નોટિસ આપવામાં આવી છે. તો રામકૃષ્ણ અને અમૃત ડેરીમાંથી જે સેમ્પલ લેવામાં આવ્યા હતા તે ફેલ થયા છે અને ઘી, દૂધ, હિંગના સેમ્પલ લેવાયા હતા, આ તમામ સેમ્પલ ફેલ થયા છે. રામકૃષ્ણ અને અમૃત ડેરીમાંથી પણ સેમ્પલ લીધાયા હતા. પટેલ વિજય સ્વીટમાંથી પણ ઘીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. રામકૃષ્ણ અને અમૃત ડેરીમાંથી જે સેમ્પલ લેવામાં આવ્યા હતા, આ સેમ્પલ ફેલ થયા છે. પટેલ વિજય સ્વીટમાંથી પણ ઘીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ સાથોસાથ નેન્સી ગૃહ ઉદ્યોગમાંથી લીધેલા હિંગના નમૂના ફેલ થયા છે. 11 ધંધાર્થીને લાયસન્સ અંગે પણ નોટિસ આપવામાં આવી છે. તો રામકૃષ્ણ અને અમૃત ડેરીમાંથી જે સેમ્પલ લેવામાં આવ્યા હતા તે ફેલ થયા છે અને ઘી, દૂધ, હિંગના સેમ્પલ લેવાયા હતા, આ તમામ સેમ્પલ ફેલ થયા છે. રામકૃષ્ણ અને અમૃત ડેરીમાંથી પણ સેમ્પલ લીધાયા હતા. પટેલ વિજય સ્વીટમાંથી પણ ઘીના સેમ્પલ લેવામાં આવ્યા હતા.